ઇનાર્કો કંપનીમાં રાત્રે ફરજ પર ગયેલા કર્મચારીનો સવારે મૃતદેહ મળી આવતા ભારે ચકચાર મચી જવા પામી હતી. સિદસર ખાતે રહેતા હરપાલસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ શનિવારે રાત્રે ઇનાર્કો કંપનીમાં નાઇટ શિફ્ટમાં નોકરી પર ગયા બાદ સવારે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. હરપાલસિંહ સવારે ઘરે ન પહોંચતા તેમના સાળા જયેન્દ્રસિંહ તપાસ માટે ઇનાર્કો કંપની પર ગયા હતા અને તે સમયે તેમને જાણ થઈ હતી કે તેમના બનેવીનું મૃત્યુ થયું છે. બનાવની જાણ થતા પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પરિવારજનોએ જ્યાં સુધી મૃત્યુનું કારણ સ્પષ્ટ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. જોકે પોલીસે દરમિયાનગીરી કરતા પરિવારજનોએ મૃતદેહ સ્વીકાર્યો હતો. પીએમ રિપોર્ટ બાદ મૃત્યુનું સાચું કારણ જાણવા મળશે.
અહીંયા ઇનાર્કો રબર ફેક્ટરી રબર ફેક્ટરીમાં મારા બંને સાહેબ નોકરી કરે છે. તેનું નામ હરપાલસિંહ જીતુેન્દ્રસિંહ ગોહિલ છે. તે સિદ્ધસરના છે. તે રોજ પોણા અગિયાર રાત્રે નોકરી આવે છે નાઇટ શિફ્ટમાં અને સવારે પોણા સાતે છૂટી જાય છે. તો આજે એને સવારમાં ઘરે આવતા મોડું થયું, તે માટે હું આઠ વાગે અહીંયા તપાસમાં આવ્યો કે મારા જીજાજી છૂટ્યા કેમ નથી. મારા બેને મને કીધું કે જીજાજી આવ્યા નથી તો તું જા. તો હું ત્યાં નોકરી અહીંયા પૂછપરછ કર્યો, સિક્યુરિટી ગાર્ડને પૂછ્યું કે નાઇટ શિફ્ટ છૂટી ગઈ છે? તો સિક્યુરિટી ગાર્ડવાળાએ કીધું કે હા, છૂટી ગઈ છે. તો મેં કીધું કે મારા બંને સાહેબ અહીંયા નોકરી કરે છે હરપાલસિંહ, એ કેમ છૂટ્યા નથી? તો એ તેમને કીધું કે તમે અંદર કે જઈને તપાસ કરી આવો કે. તો હું ત્યાં તપાસ કરવા ગયો, સિક્યુરિટીવાળા ભાઈ મારી હારે આવ્યા હતા, બીજા બે ત્રણ જણા હતા. ત્યાં ગયો, તમે તપાસ કરી તો ત્યાં એમના નોકરી ઓલા જે નોકરી કરે ત્યાં આગળમાં ત્યાં નહોતા.
શંકાસ્પદ હાલતમાં.
પછી બીજા રૂમમાં જે મને અહીંયા બધા લઈ ગયા કે તમારા બંને સાહેબ અહીંયા પડ્યા છે. તો અહીંયા એ છે ને બે ભાનની હાલતમાં પડ્યા હતા.
તમને તમે જોયા પછી કેવું લાગ્યું એમ શું લાગે?
અને મેં જોયા ત્યારે મારા બંને સાહેબ બે ભાન હાલતમાં પડ્યા હતા અને શરીર બહુ કડક થઈ ગયું હતું. હું એમને અડ્યો હતો અને મને લાગતું નહોતું કે મારા બંને સાહેબ રહ્યા નથી. મારી માગણી એ છે કે મને છે ને મારા બંને સાહેબની ખબર પડી છે કે આ કઈ રીતે થયું છે અને કંપનીની મારી પાસે મારી માટે જવાબ જોતો છે.